રાજકોટમાં યોજાનારી વાઇબ્રન્ટ સમિટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખાસ હાજરી આપશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અગિયાર અને બાર જાન્યુઆરીએ ગુજરાતના મહેમાન બનશે. અગિયારમી તારીખે રાજકોટમાં રોડ શો યોજી સૌરાષ્ટ્ર કચ્છ રિજનલ વાઇબ્રન્ટ સમિટનો પ્રારંભ કરાવશે. તો ત્યારબાદ બારમી જાન્યુઆરી અમદાવાદમાં આયોજિત કાઇટ ફેસ્ટિવલનો પ્રારંભ કરાવશે. કાઇટ ફેસ્ટિવલ સમયે જર્મનીના ચાન્સેલર ગુજરાતના મહેમાન બનવાના છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ચાન્સેલર વચ્ચે મુલાકાત થઈ શકે છે. તો પીએમની બે દિવસીય મુલાકાતને લઈ અને હાલ રાજકોટ તેમજ અમદાવાદમાં વહીવટીતંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. રાજકોટમાં અગિયાર અને બાર જાન્યુઆરી મારવાડી યુનિવર્સિટીમાં સૌરાષ્ટ્ર કચ્છની રિજનલ વાઇબ્રન્ટ સમિટ યોજાવાની છે, ત્યારે તેની સમીક્ષા માટે પ્રભારી મંત્રી જીતુ વાઘાણી રાજકોટ પહોંચ્યા છે. તમામ અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે બેઠક કરી હતી, જે બાદ જાહેર કર્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અગિયારમી જાન્યુઆરીના બપોરે રાજકોટ પધારશે. તો જૂના એરપોર્ટ ખાતે મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી દ્વારા સ્વદેશી થીમ સાથે તેમનું સ્વાગત થશે. ત્યારબાદ એક કિલોમીટર જેટલો તેમનો રોડ શો યોજાશે. ગુજરાતની પ્રથમ રિજનલ વાઇબ્રન્ટ સમિટ મહેસાણામાં યોજાયા બાદ હવે રાજકોટમાં યોજાઈ રહી છે, ત્યારે જેમાં ખુદ વડાપ્રધાન આવી રહ્યા હોય તેમનું ભારતીય સાંસ્કૃતિક પરંપરા મુજબ સ્વાગત થશે. વાઇબ્રન્ટ સમિટમાં જાપાન અને યુક્રેન સહિત બાવીસ દેશો જોડાવાના છે. છ હજાર ત્રણસો ચોસઠ ઉદ્યોગકારોના રજીસ્ટ્રેશન થઈ ચૂક્યા છે. તો છવ્વીસ હજાર ચારસો ચોરસ મીટરમાં ટ્રેડ શો થશે, જેમાં સૌરાષ્ટ્ર કચ્છના ઓટોમોબાઈલ, સિરામિક સહિતના ઉદ્યોગોને વૈશ્વિક ફલક મળવાનું છે. તો રાજકોટમાં પ્રભારી મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે બીજી રિજનલ વાઇબ્રન્ટ સમિટ સૌરાષ્ટ્ર કચ્છ માટે રાજકોટમાં અગિયાર અને બાર જાન્યુઆરીમાં યોજાઈ રહી છે, જેનું ઉદ્ઘાટન દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવશે. તે માટે તારીખ અગિયારમીએ બપોરે વડાપ્રધાન મોદી રાજકોટના જૂના એરપોર્ટ ખાતે પહોંચશે, જેથી તેમના રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહ રાજ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ પ્રદેશ ભાજપના પ્રમુખ જગદીશ વિશ્વકર્માના હસ્તે પીએમનું સ્વદેશી થીમ સાથે સ્વાગત કરવામાં આવશે. રાજકોટની મારવાડી યુનિવર્સિટીમાં અગિયાર અને બાર જાન્યુઆરીના રિજનલ વાઇબ્રન્ટ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. તે બાદ વડોદરા અને છેલ્લે સુરતમાં રિજનલ વાઇબ્રન્ટ સમિટ યોજાશે. મારવાડી યુનિવર્સિટીમાં યોજાનારી વાઇબ્રન્ટ સમિટમાં ઉદ્યોગકારો માટે ઉપયોગી અલગ અલગ પ્રકારના સેમિનાર યોજાશે.
આપ સૌ જાણો છો એ પ્રકારે અગિયાર બાર વાઇબ્રન્ટ સમિટ એ રાજકોટ રિજિયોનલ વાઇબ્રન્ટ સમિટ યોજાઈ રહી છે, ત્યારે માનનીય મોદીજી એ અગિયાર તારીખે આખો કાર્યક્રમ નક્કી થાય એટલે આપને કહીશું, પણ ટેન્ટેટિવ બપોરે માનનીય મોદીજી એ રાજકોટ પધારશે. સ્વદેશીની થીમ ઉપર જેમણે દેશને એક મંત્ર આપ્યો છે કે સ્વદેશી અપનાવીને આપણું અર્થતંત્ર મજબૂત થાય, એવા માનનીય મોદીજીને સ્વદેશીની થીમ ઉપર સ્વાગત કરવાની તૈયારી એ સમગ્ર સૌરાષ્ટ્ર, રાજકોટ મહાનગર, રાજકોટ જિલ્લો અને સૌરાષ્ટ્રના જિલ્લાઓ પણ થનગની રહ્યા છે. આપણા માટે આનંદની વાત એ છે કે પાર્ટનર કન્ટ્રી તરીકે આપણા સૌરાષ્ટ્ર કચ્છના રિજિયોનલ વાઇબ્રન્ટ સમિટની અંદર Ukraine, Japan, Republic of Korea, Republic of Rwanda જેવા દેશો એ પાર્ટનર કન્ટ્રી તરીકે રાજ્યમાં તો વાઇબ્રન્ટ સમિટની માનનીય મોદીજી શરૂઆત કરી, પણ એ જ વસ્તુ રિજિયોનલમાં લઈ જવી અને એ જ વસ્તુ જિલ્લાના સેમિનાર થયા છે. આ પ્રકારના જ વાઇબ્રન્ટ સમિટ માટેના સમગ્ર દિવસના સેમિનારો, એમાં એક્સપર્ટો આવે, શું શું સંભાવનાઓ અને તકો એ વિસ્તારમાં રહી છે, એ સંભાગમાં રહી છે, એ ઝોનમાં રહી છે, આ રિજિયોનલમાં રહી છે, એ જ પ્રકારે જિલ્લાની અંદર રહી છે. ખૂબ મોટી ફળશ્રુતિ, કરોડો કરોડો રૂપિયાના એમઓયુ એ સૌપ્રથમવાર જિલ્લા લેવલે થયા છે. અહીંયા પણ એ પ્રકારના એમઓયુ થશે, પર પણ ચર્ચા અહીંયા થવાની. કુલમાં કુલ મળીને સમગ્ર વિશ્વ, સમગ્ર ભારત એ આપણા રાજકોટની અંદર ઠલવાવાનું છે. એની ચર્ચાઓ થવાની છે, નોલેજ શેરિંગ થવાનું છે, ટેકનોલોજી શેરિંગ થવાનું છે. એક અદ્ભુત કહી શકાય એવો ઐતિહાસિક આ કાર્યક્રમ, જેના આધાર ઉપર સમગ્ર સૌરાષ્ટ્રને કચ્છ એ ગુજરાતના વિકાસની અંદર કોન્ટ્રીબ્યુશન કરી શકે એ પ્રકારની આખો કાર્યક્રમ એ યોજાયો છે.
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી અગિયાર અને બાર તારીખે ગુજરાતના પ્રવાસે છે. ગુજરાતમાં દર વર્ષે યોજાતા કાઇટ ફેસ્ટિવલનો પણ પ્રારંભ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવે તેવી શક્યતા છે. અગિયાર જાન્યુઆરીના રોજ વડાપ્રધાન રિજનલ સમિટનું ઉદ્ઘાટન કરશે. વિશ્વસનીય સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી અગિયાર અથવા બાર જાન્યુઆરીના રોજ સાબરમતી રિવરફ્રન્ટ ઉપર યોજાયેલ કાઇટ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન કરશે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદમાં પણ નાનો રોડ શો કરી શકે છે. કાઇટ ફેસ્ટિવલના ઉદ્ઘાટનની સાથે વડાપ્રધાન ફ્લાવર શોની પણ મુલાકાત લેશે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ જર્મનીના ચાન્સેલર પણ અમદાવાદ આવી શકે છે. તો જો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો સત્તાવાર કાર્યક્રમ હજુ રજૂ નથી થયો, પરંતુ દસથી બાર જાન્યુઆરીની વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે, જેને લઈ તમામ તૈયારીઓ માટે હાલ રાજ્ય સરકાર, મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા બેઠકોનો ધમધમાટ શરૂ કરી દેવાયો છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદમાં ગાંધી આશ્રમની પણ મુલાકાત લેશે. જર્મનીના ચાન્સેલર પણ ગુજરાત આવવાના છે, ત્યારે તેમની સાથે ગાંધી આશ્રમ અને સાબરમતી રિવરફ્રન્ટ જશે. ગુજરાતમાં ચાલતા વિકાસ કાર્યોમાં સૌથી મોટા પ્રોજેક્ટ એવા મેટ્રો ટ્રેન ફેઝ ટુ અને બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી અંગે પણ વડાપ્રધાન રાજ્યના અધિકારીઓ સાથે ચર્ચા કરી શકે છે.